નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. રાજ્યના વર્ગ 3 અને વર્ગ 4ના ફિક્સ પગારના કર્મચારીઓના પગારની અંદર ગુજરાત સરકાર દ્વારા વધારો કરવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કેટલો પગારની અંદર જે છે એ વધારો કરવામાં આવે છે અને કયા કયા કર્મચારીઓને જે છે એ આ પગાર વધારાનો લાભ જે છે એ આપવામાં આવશે. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે જે આ ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એની અંદર પગાર વધારા માટે જે છે એ કઈ શરતો મૂકવામાં આવેલી છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો જે આ ઓફિશિયલ પરિપત્ર જાહેર થયો છે એ રાજ્ય સરકારના વર્ગ 3 અને વર્ગ 4ના તમામ વર્ગો પરની જગ્યાઓ પર સીધી ભરતીથી નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર ચાર્જ એલાઉન્સ બાબત. તો જે પણ રાજ્ય સરકારના વર્ગ 3 અને વર્ગ 4ના ફિક્સ પગારના કર્મચારીઓ છે એ તમામના જે છે એ આ પગારની અંદર વધારો કરવામાં આવશે. તમે જોઈ શકો છો તારીખ 24/11/2025 ગુજરાત સરકાર નાણાં વિભાગ સચિવાલય ગાંધીનગર તરફથી આ પરિપત્ર જે છે એ બહાર પાડવામાં આવેલો છે. અહીંયા જે છે એ વિગતવાર લખ્યું છે, આપણે જોઈ લઈએ. નાણાં વિભાગના તારીખ 16/2/2006ના ઠરાવ અંતર્ગત રાજ્ય સરકારની કચેરી ખાતે વર્ગ 3 અને વર્ગ 4ની સીધી ભરતીની જગ્યા ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારીઓને જે છે એ વધારાની કામગીરી માટે મહેનતાણા અંગેની જોગવાઈ છે. તો જે પણ વર્ગ 3 અને વર્ગ 4ના ફિક્સ પગારના કર્મચારીઓ છે રાજ્ય સરકારના, એ તમામ માટે જે છે એ 16/6/2006નો ઠરાવ જે છે એ લાગુ પડે છે અને એ અંતર્ગત જે છે એમને ફિક્સ પગાર આપવામાં આવે છે અને વધારાની કામગીરી માટે જે છે એ મહેનતાણું આપવામાં આવે છે. હાલમાં રાજ્ય સરકારના ફિક્સ પગારના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓના સંદર્ભ જોગવાઈ મુજબ 20/10/2025ના ઠરાવથી નક્કી કરવામાં આવેલા ફિક્સ પગાર ઉપરાંત વધારાનું મહેનતાણું ચાર્જ અલાઉન્સ જે છે એ ચૂકવવામાં આવે છે. ફિક્સ પગારના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ સંદર્ભ તારીખ 20/10/2025ના ઠરાવથી નક્કી કરવામાં આવેલા ફિક્સ પગાર સંદર્ભ સામેના ઠરાવમાંથી જે છે એ સુધારો કરવામાં આવે છે. એટલે કે જે 2015નો પરિપત્ર હતો એ પ્રમાણે જે છે અત્યારે તમને ફિક્સ પગાર પ્લસ જે છે એ વધારાનું મહેનતાણું જે છે એ આપવામાં આવે છે. તો જે આ 2015નો પરિપત્ર હતો એ પરિપત્રની અંદર જે છે એ સુધારા કરવામાં આવે છે, પરંતુ ચાર્જ એલાઉન્સ હાલમાં પણ 20/10/2025ના ઠરાવથી નક્કી કરવામાં આવેલ ફિક્સ પગાર મુજબ ગણતરી કરી અને ચૂકવવામાં આવે છે. આથી ફિક્સ પગારના કર્મચારીઓને કામ કરવાનો ઉત્સાહ જળવાઈ રહે તે હેતુથી ફિક્સ પગારના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓને સોંપવામાં આવેલ સમાન અથવા ઉપલી જગ્યાના વધારાના હવાલા માટે મળવાપાત્ર ચાર્જ એલાઉન્સમાં સુધારા કરવા અંગેની બાબત રાજ્ય સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો જે 2015નો પરિપત્ર હતો એ પ્રમાણે તમને જે છે એ હજુ સુધી ફિક્સ પગાર અને વધારાનું મહેનતાણું જે છે એ ચૂકવવામાં આવે છે. તો એને જે છે હવે 2025ની અંદર જે છે આ નવો પરિપત્ર જાહેર કરવામાં આવે છે અને એ પ્રમાણે તમને જે છે હવે સુધારેલું વધારેલું મહેનતાણું છે એ આપવામાં આવશે. તમે જોઈ શકો છો જે આ પરિપત્ર છે એ પ્રમાણે લખ્યું છે એ પ્રમાણે પુખ્ત વિચારણાને અંતે સરકારની કચેરી ખાતે વર્ગ 3 અને વર્ગ 4ની સીધી ભરતીની જગ્યા ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલ ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર ચાર્જ એલાઉન્સ માટે ઠરાવ પરિપત્રથી નિયત થયેલી જોગવાઈઓ રદ કરી નીચે મુજબનો જે છે એ સુધારો કરવામાં આવે છે. નાણાં વિભાગના તારીખ 16/6/2000 ઠરાવથી ફિક્સ પગારની નીતિ અંતર્ગત રાજ્ય સરકારની કચેરી ખાતે વર્ગ 3 અને વર્ગ 4ની સીધી ભરતીની જગ્યા ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલ ફિક્સ પગારના કર્મચારીઓને સમાન અથવા ઉપલી જગ્યાનો વધારાનો હવાલો સોંપવામાં આવે તો ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર પ્રવર્તમાન મહેનતાણામાં અનુક્રમે 5% અને 10%નું વધારાનું મહેનતાણું જે છે એ મળવાપાત્ર થશે અને આ પરિપત્રનો અમલ પરિપત્ર પ્રસિદ્ધ થયા તારીખથી કરવાનો રહેશે. તો આજથી જ તમને જે છે એ આ વધારાનો પગાર છે એનો લાભ મળવાપાત્ર રહેશે. તો જે પણ વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ છે કે જેને વધારાનો જે છે એ હવાલો સોંપવામાં આવે છે, ફોર એક્ઝામ્પલ તમે જે છે એ જુનિયર ક્લાર્ક તરીકે જે છે એ કામ કરી રહ્યા છો અને તમને વધારાનો જે છે એ જુનિયર ક્લાર્કનો જે છે એ હવાલો સોંપવામાં આવે છે, તમે જુનિયર ક્લાર્ક તરીકે કામ કરી રહ્યા છો, તમને વધારાનો જુનિયર ક્લાર્કનો જે છે એ હવાલો સોંપવામાં આવે છે, તો તમને જે છે એ પગારની અંદર 5%નો વધારો જે છે એ કરી આપવામાં આવશે. ફોર એક્ઝામ્પલ હવે તમે જે છે એ જુનિયર ક્લાર્ક છો ઓલરેડી અને તમને જે છે એ હવે હેડ ક્લાર્ક કે સિનિયર ક્લાર્કનો જે છે એ હવાલો સોંપી દેવામાં આવેલો છે, તો અહીંયા તમે જે છે એ જુનિયર ક્લાર્ક છો અને સિનિયર ક્લાર્કનો હવાલો તમને જે છે એ સોંપવામાં આવેલો છે, તો તમારા પગારની અંદર જે છે એ 10%નો વધારો જે છે એ રાજ્ય સરકાર દ્વારા જે આ વધારાનું મહેનતાણું ચૂકવવામાં આવે છે એની અંદર આ પ્રમાણે જે છે એ વધારો કરવામાં આવેલો છે. તો ફિક્સ પગારના તમામ કર્મચારીઓ જોડે આ માહિતી જે છે એ જરૂરથી શેર કરજો. કયા કયા કર્મચારીઓને આ લાભ મળશે એની વિગતવાર ચર્ચા આપણે જે છે એ અગાઉ કોઈ વિડીયોની અંદર કરીશું, પરંતુ અત્યારનું જે આ ઓફિશિયલ પરિપત્ર છે એ પ્રમાણે જો તમને સેમ હવાલો સોંપવામાં આવે, એટલે કે તમે જેના માટે કામ કરો છો એ સમાન હવાલો જે છે એ સોંપવામાં આવે છે, તો તમને જે છે એ 5% પગાર વધારો મળશે અને તમને જે ઉપલી કક્ષાનો જે છે એ વધારાનો હવાલો સોંપવામાં આવે છે તો તમને 10% પગાર વધારો જે છે એ ચૂકવવામાં આવશે. તો રાજ્યના તમામ ફિક્સ પગારના કર્મચારીઓ જોડે આ ખુશીના સમાચાર જે છે એ જરૂરથી શેર કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you so much for watching.